સમાચારમાં આગળ વાત કરીએ તો મકબરા રોડ પાસે ટોરેન્ટ પાવર નજીક ગંભીર બેદરકારીની ઘટના સામે આવી છે. amcની ગટરના ખુલ્લા ઢાંકણામાં એક વૃદ્ધ વ્યક્તિ પડી જતા આસપાસ હાહાકાર મચી ગયો હતો. ઘટનાના સમયે રસ્તા પર લાઇટ પણ ન હતી અને ગટર પર ઢાંકણ પણ ન હોવાને કારણે અકસ્માતની આ ઘટના સર્જાઈ. આ દરમિયાન એક બહાદુર યુવકે કોઈ વિચાર વિના ગટરમાં ઉતર્યા અને વૃદ્ધને બહાર કાઢીને જીવ બચાવ્યો હતો. ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક ગટર ઢાંકી દીધું અને amcને યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે. તો મહત્વના સમાચાર આ સામે આવી રહ્યા છે મકબરા રોડ પરથી. મકબરા રોડ પર બેદરકારી સામે આવી છે. તો વધુ વિસ્તૃતમાં ચર્ચા કરવા માટે આપણી સાથે ફોન લાઈન પર હિમાંશુ પરમાર આપણા સંવાદદાતા જોડાઈ ગયા છે. જી હિમાંશુ, પહેલા તો આ ઘટના છે તેને વિસ્તૃતમાં જણાવો. હિમાંશુ, પહેલા તો જે ઘટના બની છે કે ગટરમાં એક વૃદ્ધ પડી ગયા હતા, તે ઘટનાને વિસ્તૃતમાં જણાવો.
ચોક્કસથી જે મકરબા વિસ્તાર છે ત્યાં એક ટોરેન્ટ પાવર જે છે તેની નજીકમાં એક ગટર લાઈન છે. ગટર લાઈનનું જે ઢાંકણું હતું જે ખુલી જવાને કારણે ત્યાંથી પસાર થતા એક વૃદ્ધ હતા તે ગટરમાં પડી જાય છે અને ગટરમાં પડ્યા બાદ ત્યાંથી તેઓ જે બચાવ માટેની જે બૂમો કરી રહ્યા છે, ત્યારબાદ ત્યાંથી પસાર થયેલા બે યુવાનો જે પોતાનું બાઇક રોકીને અને ત્યાંથી જે ગટરમાં પડેલા જે વૃદ્ધ યુવા જે હતા તેમને બહાર નીકાળીને તેમનો બચાવ કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈ શકીએ કે આ જે amcની બેદરકારી છે તે સામે આવી છે. આવી જો ગટરના ઢાંકણા ખુલ્લા શહેરમાં રહેતા હોય તો શહેરીજનોને કોઈ ફૂટપાથ હોય કે કોઈ અન્ય જગ્યાથી પસાર થવા માટે ખાસ ભારે મુશ્કેલી પડી શકે છે. તેને લઈને જે amc છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવે અને આવી ઘટનાઓ ન બને તેને લઈને amc દ્વારા તકેદારી રાખવામાં આવે. જી
જી હિમાંશુ, જે વૃદ્ધ સાથે અકસ્માત બન્યો હતો તેમની હાલ અત્યારે હાલત કેવી છે?
જી અત્યારે હાલમાં તો તેમની જે સામાન્ય ઈજા થઈ હતી પગના ભાગે અને હાથના ભાગે ગટરમાં પડી જવાના કારણે તેમને સામાન્ય ઈજા થઈ હતી અને જેને કારણે તેમને નજીકના જે દવાખાનું હોય ત્યાં લઈ ગયા જવામાં આવ્યા હતા અને તેમને પાટાપિંડી કરીને તેમને તેમના ઘરે ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. અને ત્યારબાદ અને જે સ્થાનિકો છે સ્થાનિકો દ્વારા જે ગટર છે ગટરના ઢાંકણાને જે સ્થાનિકોએ ઢાંકી દીધું હતું અને આવી કોઈ ઘટના ન બને તેને લઈને ત્યાં જે ગટરનું ઢાંકણું છે તે ઢાંકી દીધું અને amcને પણ રજૂઆત કરવાના છે આજ રોજ, અને તેને લઈને amcના જે ઓફિસ છે નજીકની ત્યાં જઈને તેઓ જે સ્થાનિકો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવશે. જી
જી હિમાંશુ, આ જે બેદરકારી છે એ સ્પષ્ટ દેખાઈ રહી છે કે amcની બેદરકારીના કારણે જ આજે અકસ્માત સર્જાયો છે. આ તો નસીબ જોગે કોઈનો જીવ ગયો નથી, પરંતુ જે કામ amcએ કરવું કરવાનું છે તે હવે સ્થાનિકો કરી રહ્યા છે, તે વિશે આપ શું કહેશો?
જી, ચોક્કસથી આ જે ઘટના છે એક ચોંકાવનારી ઘટના કહેવાય, કારણ કે જે સામાન્ય રીતે આ જો ગટરના ઢાંકણા આ રીતે ખુલ્લા હોય અને ક્યાંક કોઈ એનો જીવ જાય તો એમાં જવાબદાર કોર્પોરેશન હોય છે. અને જે આગળ પણ આવા કિસ્સાઓ બન્યા છે અને જેમાં લોકોના જીવ ગયા છે ગટરના જે ગટરમાં પડી જવાના કારણે, અને કોર્પોરેશન દ્વારા એક બેદરકારી છે. અને બેદરકારી ahmedabad જે મકરબા વિસ્તાર છે ત્યાં નહીં પણ અન્ય કોઈ જગ્યાએ તપાસ કરીએ તો ત્યાં પણ આવી રીતે જે ગટરના ઢાંકણા છે તેવા ખુલ્લા જોવા મળી શકે છે આપણને. અને ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશનની છે જવાબદારી છે, કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે કહી શકાય કે ચોક્કસપણે કરવામાં આવતી નથી અને આ રીતે જે શહેરીજનો છે તેમના જીવ જોખમમાં મુકાય તે રીતે જે ગટરના ઢાંકણા છે તે શહેરમાં ખુલ્લા જોવા મળી રહે છે. જી.
જી માનસુ, તો સમગ્ર માહિતી બદલ આપવા બદલ આપનો આભાર. તો ahmedabadથી મહત્વના સમાચાર, જેમાં મકબરા રોડ પર બેદરકારી સામે આવી છે. ગટરના ખુલ્લા ઢાંકણામાં વૃદ્ધ પડ્યા હતા. યુવકે ગટરમાં કૂદીને વૃદ્ધનો જીવ બચાવ્યો.